S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પરબ્રહ્મ ગણેશજીના આઠ અવતાર. આમ તો પરબ્રહ્મ ગણેશજીના અનંત અવતારો છે, પરંતુ મૃદુગલ પુરાણમાં પરબ્રહ્મ ગણેશજીના મુખ્ય આઠ અવતારો વર્ણન કરવામાં આવ્યા છે. આ આઠ અવતારોમાં પરબ્રહ્મ ગણેશજીના સર્વપ્રથમ અવતાર વક્રતુંડ અવતાર છે. આ અવતાર દેહ બ્રહ્મને ધારણ કરનારો છે. એમાં પરબ્રહ્મ ગણેશજી સિંહનું વાહન ધારણ કરે છે અને મત્સાસુરનો વધ કરે છે. આ મત્સાસુરનો જન્મ દેવરાજ ઇન્દ્રના પ્રમાદમાંથી થયો હતો અને તે ત્રિલોક વિજય બન્યો. તેણે ત્રિદેવોને હરાવ્યા તથા સ્વર્ગલોક પર આધિપત્ય સ્થાપિત કર્યું. તે સમયે ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા અને તેમણે દેવતાઓને શ્રીમન મહાગણપતિ વક્રતુંડનો એકાક્ષર ગંગ મંત્ર આપ્યો અને તેનું વિધાન વર્ણવી અનુષ્ઠાન કરવાની પ્રેરણા આપી. સર્વ દેવતાઓની સાથે ભગવાન પશુપતિ શંકર પણ આ મંત્રનું અનુષ્ઠાન કરવા લાગ્યા. આથી જ ભગવાન વક્રતુંડ પ્રસન્ન થયા અને તેમણે સર્વ દેવતાઓને અભય આપતા કહ્યું કે તમે સૌ નિર્ભય થઈ જાઓ, મત્સાસુરનો હું વધ કરીશ. ત્યાર પછી વક્રતુંડ અને મત્સાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને તેમાં મત્સાસુરનો વધ થયો અને સર્વદેવો તેમાંથી મુક્ત થયા. પરબ્રહ્મ શ્રી ગણેશનો બીજો અવતાર એકદંત અવતાર છે. આ અવતાર દેહી બ્રહ્મનો ધારક છે. તેમનું વાહન મૂષક છે અને તેઓ મદાસુરના સંહારક તરીકે વિખ્યાત છે. આ મદાસુરનું સર્જન મહર્ષિ રવચે કર્યું હતું. આ મદ મહર્ષિ રચની ચરણ વંદના કરીને પાતાળ લોકમાં શુક્રાચાર્ય પાસે ગયા અને તેમણે તેને શિષ્ય બનાવ્યા અને ગુરુએ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા મદને સંપૂર્ણ વિધાન સાથે એકાક્ષરી હિમ શક્તિ મંત્રની દીક્ષા આપી અને તેને તપસ્યા કરવા મોકલ્યો. આથી માતા જગદંબા પ્રસન્ન થયા અને વરદાન આપી અંતર્ધ્યાન થયા. માતા વરદાનની શક્તિથી મદ સ્વર્ગનો સ્વામી બન્યો અને શૂલપાણી મહેશ્વરને પણ હરાવ્યા. આમ સર્વત્ર અસુરોનું અત્યાચારી શાસન ચાલવા માંડ્યું. આથી અત્યંત દુઃખી થયેલા દેવગણોએ સનતકુમાર પાસે ગયા અને મદાસુરના વિનાશ તેમજ ધર્મના પુનઃસ્થાપન માટે ઉપાય પૂછ્યો. એટલે સનતકુમારે કહ્યું કે આપ સર્વદેવો એકદંતની ઉપાસના કરો, તેઓ જરૂરથી આપને સહાય કરશે. આમ તો દેવોની ઉપાસનાથી ભગવાન એકદંત પ્રસન્ન થયા અને મદાસુર સાથે યુદ્ધ કર્યું. એકદંતની તીક્ષ્ણ પરશુએ મદાસુરના વક્ષને ચીરી નાખ્યું અને તેને મૂર્છિત કરી અને સદા માટે પાતાળમાં ધકેલી દીધું. શ્રી ગણેશજીનો ત્રીજો અવતાર મહોદર અવતાર છે. આ અવતાર જ્ઞાન બ્રહ્મનો પ્રકાશ છે. આ અવતાર મોહાસુરના શત્રુરૂપ અને મૂષક વાહન તરીકે પ્રસિદ્ધ પામ્યો છે. પ્રાચીન કાળમાં મોહાસુર નામનો અત્યંત દારૂણ અસુર પેદા થયો. એણે દિવ્ય શસ્ત્ર વર્ષ સુધી નિહારી રહીને સૂર્યદેવની ઉપાસના કરી. સૂર્યદેવ પ્રસન્ન થઈને તેને રોગરહિત થવાનું અને સર્વત્ર વિજયી બનવાનું વરદાન આપ્યું, જેનાથી તે ત્રિલોકનો સ્વામી થયો. આ જોઈ સૂર્યદેવ વ્યથિત થયા અને તેમણે ઋષિઓને એકાક્ષર મંત્ર જપી જપી ભગવાન ગણેશની ઉપાસના કરવાની પ્રેરણા આપી. દેવો અને ઋષિઓની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન ગણેશ મહોદર સ્વરૂપે પ્રગટ થયા અને તેમણે મહાસુરનું મર્દન કર્યું. ભગવાન ગણેશજીનો ચોથો અવતાર ગજાનંદ અવતાર છે. આ અવતાર યોગીઓ માટે સિદ્ધિદાયક મનાય છે. એ લોભાસુરનો સંહારક અને મૂષક વાહન તરીકે પ્રકૃત થયો છે. ભગવાન પરબ્રહ્મ ગણેશજીનો પાંચમો અવતાર લંબોદર અવતાર છે. આ અવતાર સત્ય સ્વરૂપ શક્તિ બ્રહ્મ અવતાર છે. તેનું વાહન પણ મૂષક જ છે. આ અવતાર ભગવાને ક્રોધસુરના સંહાર માટે લીધો હતો. ત્યાર પછી ગણેશજીનો છઠ્ઠો અવતાર એ છે વિકટ. તે સૌર બ્રહ્મનો ધારક છે અને મયુર વાહન તરીકે પ્રસિદ્ધ છે. આ અવતાર કામાસુરનો સંહારક છે. ત્યાર પછી ભગવાનનો સાતમો અવતાર વિઘ્નરાજ તરીકે લીધો હતો. અહીં તેમણે વિષ્ણુ બ્રહ્મના વાચક અને મમતાસુરને હણનાર કહેવાયા. તેમનું વાહન શેષનાગ છે. ભગવાન પરબ્રહ્મ ગણેશજીનો આઠમો અવતાર એ ધ્રુમવર્ણ અવતાર છે. તે શિવ સ્વરૂપ છે અને અભિમાનાસુરનો નાશ કરનારો છે. એક સમયે બ્રહ્માજીએ સૂર્યદેવને કર્મના અધિપતિ પદે નિયુક્ત કર્યા હતા. આ પદ પામીને સૂર્યદેવમાં અહંકારનો ઉદય થયો. તેઓ અભિમાની બની વિચારવા લાગ્યા કે હું કર્માધિપતિ છું, હું જ મહાશક્તિ અને જગતનો પાલનહાર છું. આમ વિચારતા સૂર્યદેવને છીંક આવી અને તેમાંથી એક બળવાન મહાકાય પુરુષ ઉત્પન્ન થયો. તે સીધો દાનગુરુ શુક્રાચાર્ય પાસે ગયો અને શુક્રાચાર્યએ તેનો જન્મ જાણીને તેને કહ્યું કે તારો જન્મ સૂર્યના અહંકારથી થયો છે, એટલે તારું નામ અહમ રહેશે. આ અહમ ભગવાન ગણેશનું તપ કરીને તેમને પ્રસન્ન કર્યા અને વરદાન પામી અત્યંત શક્તિશાળી બન્યો. તેણે આકાશ પાતાળ જીતી લીધા અને ધર્મનો નષ્ટ કર્યો. આથી ભગવાન ગણેશ એક રાત્રિના સમયે ધૂમવર્ણ સ્વરૂપે અહમને સ્વપ્નમાં આવી ચેતવણી આપી કે તું અધર્મના પથે છોડી દે, નહીં તો તારો વિનાશ થશે. આથી અહમ ભગવાનની ધૂમવર્ણ અવતારથી અત્યંત ભયભીત થયો અને ગણેશજીની સ્તુતિ કરી તેની ક્ષમા માગી દેવગણને મુક્ત કર્યા. આમ ભગવાન ગણેશ આદિદેવ મંગલમૂર્તિ પરબ્રહ્મ આ અવતારી લીલાનું શ્રવણ સૌના માટે મંગલદાયક બન્યું. આ આઠ અવતારો ઐતિહાસિક અને પૌરાણિક રીતે મહત્વના જ છે, પરંતુ આ અવતારનું આધ્યાત્મિક મહત્વ અનન્ય છે. પ્રત્યેક મનુષ્યમાં સંયોગવશ મત્સર, મદ, મોહ, લોભ, ક્રોધ, કામ, મમત, અહંતા આદિ આસુરી ભાવ જ્યારે પ્રગટ થાય ત્યારે તે જ સમયે મનુષ્ય સ્થિતપ્રજ્ઞ બની પોતાના હૃદયમાં સ્થિર પરબ્રહ્મ ગણેશજીનું સ્મરણ અને સંકીર્તન કરી તેમની મહિમાથી લીલાથી આસુર ભાવનો સંહાર કરી પોતાને અભય કરે છે અને પોતાનું જીવન મંગલમય બનાવે છે. તો દર્શક મિત્રો, આ હતા પરબ્રહ્મ ગણેશજીના આઠ અવતાર, જે કે વક્રતુંડ, એકદંત, મહાદર, ગજાનંદ, લંબોદર, વિકટ, વિઘ્નરાજ અને ધૂમવર્ણ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.